ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ભાલોદ પંથકના નવી તરસાલી ગામે પત્તા પાનાનો હારજીતનો જુગાર રમતા ત્રણ ઈસમોને પોલીસે મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા, જ્યારે અન્ય ત્રણ ઈસમો પોલીસની રેડ જોઈને નાસી ગયા હતા. આ અંગે રાજપારડી પોલીસમાંથી મળતી વિગતો મુજબ, આઠમીના રોજ રાજપારડી પીઆઈ એચબી ગોહિલના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે નવી તરસાલી ગામે લાઇટના અજવાળામાં ખુલ્લામાં બેસીને કેટલાક ઈસમો પત્તા પાનાનો પૈસાથી હારજીતનો જુગાર રમે છે. પોલીસ ટીમે મળેલ બાતમી મુજબના સ્થળે જઈને રેડ કરતા ત્યાં કેટલાક ઈસમો ગોળ કુંડાળો વાળીને પત્તા પાનાનો પૈસાથી હારજીતનો જુગાર રમતા જણાયા હતા. પોલીસની રેડ જોઈને જુગાર રમતા ઈસમો પૈકી કેટલાક નાસી છૂટ્યા હતા, જ્યારે ત્રણ ઈસમો ઝડપાઈ ગયા હતા. પોલીસે ઘટના સ્થળેથી રોકડા રૂપિયા, મોબાઈલ એક તેમજ જુગાર રમવાના પત્તા પાના સહિત કુલ રૂપિયા સત્તર હજાર છસો ચાલીસનો મુદ્દામાલ કબજે લીધો હતો અને જુગાર રમતા ઝડપાઈ ગયેલ અને નાસી ગયેલ ઈસમો મળીને કુલ છ ઈસમો રશીદ અશરફ મલેક, જિયાઉદ્દીન શેખ અશરફી, અનીસ મલેક, સફરુદ્દીન મંસૂર ઉર્ફે હિંમત વિક્રમ વસાવા તેમજ કમલેશ વસાવા, તમામ રહે ગામ નવી તરસાલી, તાલુકા ઝઘડિયા, જિલ્લા ભરૂચના વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.